આજે રાજકોટમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો નાના ભૂલકાઓ કોઈ કે પોતાના માતા પિતાઓ સ્વજનોને ગુમાવવા પડ્યા છે આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ મિનિટમાં પહેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી આગ સ્વરૂપ એટલો વિકરાલ હતો કે ઝડપથી આગ આખા જ આ ગેમ ઝોન ની અંદર ફેલાઈ ચુકી હતી હમણાં સવા બે વાગે રાજકોટ પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે ની રચના કરવામાં આવી છે એ એસઆઈટીના સૌ અધિકારીઓને ત્રણ વાગ્યા સુધી રાજકોટ ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી એની પહેલા આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય આ ગેમ ઝોનના જે માલિક છે મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે એ લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી તરફ પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ પોતે આપ સૌ લોકોને સવાર પહેલા આપીશ મારી પહેલી જ માહિતી તમે પૂછ્યું એની પહેલા મેં આપને કહ્યું કે આ બધી જ પરમિશનો લઈને સંપૂર્ણ તપાસ માટે જ એસઆઈટી ની એક રચના કરવામાં આવી છે અધિકારીઓને રાત્રે ત્રણ વાગે તપાસ ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે મુખ્યમંત્રીશ્રીએ મોડી રાત્રે સૂચના આપીને તાત્કાલિક જવાબદારી આપીને તાત્કાલિક મને રાજકોટ પહોંચવાની સૂચના આપી છે હું એ માટે જ અહીંયા આવ્યો છું અને હું હમણાં કલેક્ટર ઓફિસ પોતે બેસવાનો છું આ તમારા સંપૂર્ણ સવાલોના જવાબ આપી શકીએ અને તમારી બધી જ માહિતીઓ તમને સંપૂર્ણ મળશે એ માટે મેં આપને પહેલાંથી જ કહ્યું કે જેવી એ બેઠક પૂર્ણ થશે એની તપાસ ચાલુ થશે હું સામેથી આવીને આપ સૌ લોકોને આપણી જે કંઈ પ્રશ્ન છે એના સંપૂર્ણ જવાબ આપીશ પરંતુ હમણાં પ્રાથમિક જવાબદારી જે છે